દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલ ચાંદાવાડા ગામની દાહોદ પોલીસ ઓફિસ ખાતે સેવા બજાવી વર્ષ બે હજાર ચૌદમાં નિવૃત્ત થયેલા હાલ સત્તર વર્ષીય માનસી ડામોરે, જે જેમણે છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ વડે વાવેતર અને ઉત્પાદન કરી મબલખ કમાણી મેળવી છે. પ્રથમ તો તેઓ ફૂલોની શરૂઆતથી ખેતી કરી હતી અને તેઓ જણાવે છે કે પ્રાકૃતિક ખેતી વિશે ઓનલાઈન જાણકારી મળી હતી, જે મને પણ થયું કે રાસાયણિક કરતાં જો આ ખેતી કરીએ તો તમામ પ્રકારે ફાયદા જ છે. પછી પ્રાકૃતિક ખેતીની શરૂઆત એમ માનસી ડામોર જણાવતા ઉમેરે છે કે દેશી બિયારણ અને પ્રાકૃતિક ખેતી વડે તેઓ હાલ દાડમ, ગલકા, દૂધી, તુરિયા, ગવાર, કેળ, સરગવો, રીંગણ, મરચાં, હળદર, બીટ, પપૈયા, સફેદ હળદર, રતાળુ, ગારાળુ, બે જાતના સફરજન, ત્રણ જાતના જામફળ, ત્રણ જાતના જાંબુ, અળવી, શેરડી, ભીંડા, ચોળી જેવા અનેક વિવિધ શાકભાજી તેમજ ફળોનો પાક તેઓ પોતાની એકર જમીનમાં લઈને વાર્ષિક ત્રણથી ત્રણ લાખથી પચાસ હજાર સુધીની આવક મેળવે છે અને તેઓ પોતાના ખેતરમાં જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપનાસા અને મિશ્ર ખેતી એમ પ્રાકૃતિક ખેતીના પાંચ પ્રકારનો ઉપયોગ તેઓ કરે છે.